હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
બીજેપીના kutch Morbi લોકસભાના ઉમેદવાર વિનોદ ચાવડાએ મોરબી માળિયા વિધાનસભા વિસ્તારમાં કર્યો ચૂંટણી પ્રચાર, બીજેપીને જીતાડવા અપીલ કરી. તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ મંગળવારે kutch લોકસભાના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાએ મોરબી વિધાનસભાના માળિયા તાલુકામાં બોડકી, ખીરસરા, તરધરી ગામે ચૂંટણી પ્રવાસ યોજી આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા ભારતને ટોચનું સ્થાન અપાવવા વિકસિત ભારત અંતર્ગત અનેક પ્રકલ્પોને સિદ્ધ કરવાનો નિર્ધાર કરવામાં આવેલ છે, ત્યારે સૌએ આ ચૂંટણીમાં મતદાન કરી ભારતીય જનતા પાર્ટીને બહુમતી સાથે વિજયી બનાવી ત્રીજી વખત દેશનું સુકાન સોંપવા જનસમર્થન આપવા માટે અપીલ કરી હતી. વિનોદભાઈ ચાવડાએ માળિયા તાલુકાના નાના દહીસરા ગામ મધ્યે પરમ પૂજ્ય શ્રી જમનાદાસ બાપુના વ્યાસપીઠે આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પ્રસંગે હાજરી આપી એવં કથાનું શ્રવણ કર્યું. ત્યારબાદ મોરબી એપીએમસી મધ્યે વ્યાપારી સંગઠનના સૌ આગેવાન અને સભ્યશ્રીઓ સાથે બેઠક યોજી વિદેશોમાં માલ સામાન એક્સપોર્ટ કરવા દરિયાઈ ક્ષેત્રે તથા હવાઈ માર્ગે સેવાઓને વધુને વધુ વિકસિત કરવાની દિશામાં થયેલ કાર્ય અંગેની રૂપરેખા આપી સાથે મતદાન કરવા એવં જનસમર્થન માટેની અપીલ કરી હતી. લોકસભા ચૂંટણી અંતર્ગત મોરબી વિધાનસભાના મોરબી શહેર મધ્યે વિનોદભાઈએ મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરી ઉપસ્થિત સૌ કાર્યકર્તાઓને મતદાન કરવા વધુને વધુ પ્રચાર પ્રસાર કરવા સાથે બૂથ મજબૂત કરવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે રાજકોટ સાંસદ મોહનભાઈ કુંડારિયા, રાજ્યસભા સાંસદ કેશરીદેવસિંહ ઝાલા, પ્રદેશ ભાજપા ઉપાધ્યક્ષ જયંતિભાઈ કવાડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી, જિલ્લા પંચાયત પ્રમુખ હંસાબેન પારેધી, મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, ટંકારાના ધારાસભ્ય દુલભજીભાઈ દેથરિયા, જિલ્લા ભાજપ મહામંત્રી કે એસ અમૃતિયા, જેઠાભાઈ આહિર, નરેન્દ્રસિંહ ઝાલા, મોરબી શહેર ભાજપ પ્રમુખ લાખાભાઈ જરિયા, પાર્ટી આગેવાનો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત હોદ્દેદાર સાથે સભ્યશ્રીઓ, સામાજિક આગેવાનો સાથે કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.